સવાલ નંબર 1.
સાયલન્ટ વેલી પ્રોજેક્ટ કયા રાજ્ય સાથે સંબંધિત છે?
જવાબ છે કેરળ. સવાલ નંબર 2.
એવું કયું જાનવર છે જેના દૂધનું દહીં નથી બની શકતું?
જવાબ છે ઊંટણીનું. સવાલ નંબર 3.
નાલંદા યુનિવર્સિટીની સ્થાપના કોણે કરી?
જવાબ છે કુમારગુપ્ત. સવાલ નંબર 4.
જય જવાન જય કિસાનના નારા કોણે આપ્યા?
જવાબ છે લાલ બહાદુર શાસ્ત્રી. સવાલ નંબર 5.
છોકરી સાથે કઈ રીતે કરવાથી પાણી જલ્દી નથી નીકળતું?
જવાબ છે ધીરે ધીરે અને અટકી અટકીને કરવાથી.